એટલે આ એક તો આ ભગવાને મને તો કેવા છોકરા આલ્યા છે. એક વળી બોબડો, એક વધળો, એક વળી ઓભળતો નથી ગતું એ. હવે મારે શું કરવું? હવે હું એને તો કોમે ચમ ચમ ભળાવું મારે તો. અલા સોમા બધા ઓલા ક્યાં મર્યા? એક થી એક નમૂના પેદા છે આથી મા- કેટલે રહી ગયા? હજી કોઈ આયા નથી.
કર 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 ઈ ઓ ઓ ઓ.
એ ભગવાન, આ શું કરવું મારે? ઓનાથી થાચો હું તો હવે. આ ભાઈ ઓલા થયેલા પકડીને પાછો લાય તું બેસ. અલા બધા, અલા ઓને તું કે કોક.
કા ઈ ઈ.
અરે રોમ રોમ, હું હું ઓને કેને કહો છો? અલા તને શુંમાં કહો છો? ઓને આ થોડોક સમજાય. શુમા, એ શુમા, હવે શું કરવું મારે? અલા ઓલા પાવા દાવાનું છે.
નાવા.
અલા નાવા નહીં, પાવા.
કા કા ઈ ઈ ઓ ઓ.
હવે શું કરું હું? હવે ઓલા પાણી વાલી ઉપરું છે ના મારા પડે ના. હવે ત્રણ જ મેલવા ચમ ચમ મારે?
દોવા દોવા.
અલા ઓલા, અલા તું સમજાય ને કોક.
હા. પાવા પાવા.
દોવા.
પાવા.
અ નાવા નાવા.
નાવા નહીં, પાવા.
એ, શું કરવું મારે? એ તું તું કેમ તું એને?
પા પા આ.
કાકા, હું પાવા દઉં.
હા, આ છોકરો મારે રેડી છે હો. તું જાય ને પાવા.
હવે પાવા જાઉં હું.
આ તો તું હોય ને બેન ભાઈ અભાળીને લઈ જાવી.
હો, હું એકલો તો ના જ ભૂત લાગે રે.
એટલે તારી અહીંયા ભૂત ના હોય લ્યા. રાતનો અમે પાવતા ને કોઈ ભૂત નથી હોતું. તમે જો તો કમ્પ્લીટ હેડ્યા હો તમે.
એવું.
હો, અને ઓન લઈ જા તું આ હાથવીને.
હો.
આ ભલે આ તો આ તને કોઈ કહે ને તો ખબર નહીં પડે.
એ હો.
હો.
આ આ આ.
પાવા.
હા તો હવે જો તો હેડો તમે. ઓલાને ક્યાં પૂરું સમાન.
પાવા પાવા.
અ ધોવા ધોવા.
જોવા નહીં, પાવા પાવા.
એ રોમ, શું કરવું મારે?
પાવા પાવા.
ધોવા ધોવા હેડો.
પાવા હેડો હેડો.
તમે કે તો આ સીઝન આખી ફેલ કરાવરાવશો.
હેડો પાવા અમે ડે કાકા.
હા.
પાવા હેડે અમે.
હા તો અલા વન લઈ જા.
કા કા પા.
મારા બાપની શોખ હું આને મારે ટાળું દે થોડો.
હેડો હેડો.
ઓ ઓ ઓ.
આપણે પાવા લાવવાનું પાવા.
ઈ ઓ ઓ ઓ ઓ.
પાવા પાવા. એ હનુમાન દાદા મંદિર આવ્યું, પછી લાગો બરા.
ઓ ઓ.
આ બાજુ, આ બાજુ. અરે આ બાજુ, આ બાજુ.
નમસ્તે દાદા.
એ આ બસ આ બસ.
ઈ ઓ ઓ
પાવડર લઈ આયા પણ.
ઈ ઓ ઓ ઓ ઓ
પાવડો.
ઓ ઓ.
હા, લાયો લાયો.
હા
પાવા પાવા.
પા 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 પા.
ભૂત
બધા ઉઠ, બધા ઉઠ, અંડે અંડે, બધા ઉઠ, બધા ઉઠ, અંડે અંડે અંડે.
ભૂત ભૂત બધા ભૂત ભૂત બધા ભૂત ભૂત બધા ભૂત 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 ભૂત.
આ કોણ ઊંચું છે? હા, એ છોકરો, છોકરો, એ છોકરો, એ એ આ તો લાગે ડોમરી છોકરા નથી યાર, એવું લાગે આ તો. આ ઓછી ઊંઝા. એ છોકરો, છોકરો, એ છોકરો, મારે ડોમરી બોલાવવા આવવું પડશે કે તારા છોકરા તો ઊંઝા છે. લાવવું પડશે, હવે ડોમરી બોલાવવા લાવવા પડશે હોય.
એટલે હવે જીવતા એવો લઈ ગયો છે અને છોકરા હવે ઓલા ત્રણ નમૂના જ્યાં છે હવે લગભગ પઈ રહ્યા છે. હેડ હવે હું સુઈ ગયો, હવે બીજું શું થાય?
ડોમરી, ડોમરી, તારા છોકરા ઊંઝા છે.
છે ના હોય.
આ કોઈ વાટમાં ઊંઝા શેર શું શું તમે ઘણા દાડા રાજા નથી.
હેલે હેડ છે
લેડો લેડો, ઓય ડોમરી, હેડો ઉડો.
ચાલો ઉછા લ્યા.
આ ઊંચા ઊંઝા, આ ઊંઝા પણ આ ઊંઝા ના પણ.
એ બધા એ એ સુમા બોલા શું શું લ્યા?
છોકરો, એ છોકરો,
ભૂત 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 ભૂત
હા છે
ક્યાં તું?
અલ્યા ચે ભૂત હતું છે?
ભૂત ભૂત
ક્યાં?
અલા ઉભા તો
બોલો બોલો બોલો.
ઉભા તો.
આ છોકરા મેં કઈ આવે રાતના
અલા મેં કીધું આ હશે કે અમે પાવાના છે.
ભગવાન તો શું દેખાતું હોય?
એટલે મારો બેટો તેમાંથી હું હારું છેતરાઈ ગયો. અલા કમ્પ્લીટ શું હવે તમને રેડી? એ
ફુ ફુ ફુ.
એટલે આવવાનો તો મને ખબર જ ન પડતી આ તો શેર શું બોલે છે.
ભૂત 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 ભૂત.
હા ભૂત ભૂત.
ક્યાં હતો ભૂત? ક્યાં હતો?
ખેતરમાં ખેતરમાં.
કોણ હતો?
હા
અલા આ ખેતરમાં મારું બેટું ભૂત હારું. આમ આ દસ વર્ષથી પાવું છું કોઈ દાડો ભૂત ભાલ્યું નથી. એક કામ કરો હેડો હવે ઘરે આવરા તમે નથી પાવું હવે કાલી વાત.
લેડો હેડો, મોટર બંધ કરાવશે બી તો.
લે હેડો આ ઓલાને પકડી નાખે ઓલો મને ચે હે.
લ્યો
આ પાવડા મેં મેકા નહીં પાવડો આવે ગાબુ કી બોસ શું આમ તો હવે તમે આયા હેડો.
હવે ચૂપ થા, હવે શું કોઈ સમજાતું નથી. હેડો ઉલેલું
હું તો આ બાળમાં છે હોય તો લાગે.
હેડો બાવામાં તો હવે હારું.
ઓય એ ચા ઓય બે ઓય બે ઓય બે અહીંયા
અને આને બેહાર, કોને બેહાર? બાળામાં તો હવે ચક હેર તો ભૂવો પકડવો પડશે.
ના પકડવો પડશે ને ભુવન હેર તો પકડવો પડશે.
હા તો શું
તમે હેર તો ભુવા કનો વાવડતું હોય ને.
ના, એ તો હવે ઓલા ભૂવો છે ને તો અહીંયા જવું પડશે. પણ આ તમે છે ભેળા થઈ ગયા રે?
આ હું તો અમને ઓટો મારવા હતો મારા હોય ખેતરમાં.
એવું છે એમ?
હા, હું ભૂંડરા આવે ખેતરમાં ઓટો મારવા આ તો પડ્યા હતા અહીંયા લોબા થઈને બધા.
ના હોય. આ ભળો
આ તમારો રાતનો પાવા ના મેં કરે આવે ને.
એટલે પાવા ક્ષેત્રમાં પૂરા જાય નથી. આ ભળો આ બૂટ બીજા ઠઠારા બંધ ફરેલા.
આ વધો ઓલો બોળો આ બોબડો જ નહીં ખબર પડે અહીંયા કેમ પાસે હીરા.
એટલે મારું બધું મારે તો શેર ચમચમ છે, કોઈ ખબર જ પડતી નથી. હવે આ છોકરા હવે આ કોમ કરી ગઈ, હવે મારે ચમચમ કોમ કરાવરાવું એક ઓમ મેલા તો મારા બેટા નીકળે ઓમ.
તમે તમે રાખો હોય ઘરે અને કાલે ભુવા કનો વાવડો આવે ભુવન.
હા હા, ભૂવો કન વાવડો આ સમચા પરો છે ભલે, આ તો આ સમચો પરો છે ભાઈ.
આ તો આ દેખાય ના સમજી ગયો આ તો
ભદોન સોમો ને આ ઓલો ઓલા ઓલાન તો કોઈ દેખાતું નથી, એ તો કોઈ વધો નથી એનો તો. પણ આ સોમો વધારે સમચો લાગે.
હું નાથ વાવડતો હોય ભુવા કન દઈને વાવડતો વાત હવે.
ના, આજ તો આવડશે બ્રો હવે તો પછી હવે તમે તો હવે બીજું હા
ભૂત હતું.
હા બો એ તો આ તો અહીંયા તો કાલે વાત એને
હેડો હવે, એ તો શું રહ્યું હવે બરાબર. આજ ઊંઘો પર હેડો હવે તમે જઈને.
તમે કને ઊંઘું હોય કને
ના ના, એ તો હું હવે કને હું જોયો કને.
બારે ઊંઘ.
એટલે બારે તો હવે બંધ થઈ જા.
લડ તો હવે હેડે.
હેડો સારું હેડો તો હવે કાળુથી
અને મને ફોન કરતો બોલે.
ના કાલે હવે તમે ભુવાને તમે ઓળખો છો ને
ભુવા મને ઓળખો ભુવન.
તો પછી હેડો તો કાલે રાહ આવે.
હા હા લડો ઘરે ના હોય ને.
હો એટલે હારું હેડો તો હું લઈને દઉં હું.
હેડો.
હેડો. અલા કોઈ ભૂત નથી, હેડો હવે ઘરે.
ખબર ખબર.